મારા ઘરે આ મેં અપરાજિતાની વેલ વાવેલી છે. ખાસ કરીને વર્ષા ઋતુમાં આ વેલ ખૂબ ખીલે છે અને વર્ષા ઋતુમાં પુષ્કળ ફૂલો આવે છે. આનું અપરાજિતા નામ જ એટલે પડેલું છે કે જો આ વેલ તમારા ઘરે હોય ને તો તમને કોઈ પરાજિત ના કરી શકે. એટલે કોઈ પરાજિત ના કરી શકે એનો મતલબ એવો કે કોઈ રોગ તમને ન લાગી શકે. કેમ કે આયુર્વેદમાં અપરાજિતાનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ડાયાબિટીસ હોય કે કમજોરી હોય અથવા તો શરીર નબળું પડી ગયું હોય, તમારું રોગપ્રતિકારક શક્તિ ઘટી ગઈ હોય, તો એ બધા જમાં આ અપરાજિતાના ફૂલ છે, ફૂલની ચા છે, અપરાજિતાના પર્ણો છે, એના મૂળ છે, એની છાલ છે, દરેકનો અલગ અલગ ઉપયોગ છે અને આયુર્વેદમાં એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. તો ઘરે તમે આવી રીતે એક અપરાજિતાની વેલ વાવી શકો છો અને આ વેલ છે એ તમને અનેક રોગોથી બચાવશે. તો મિત્રો, આ વાત થઈ આયુર્વેદની અને આ આયુર્વેદની વાત છે, એટલે જો તમે આનો પ્રયોગ કરો તો કોઈ આયુર્વેદિક ડૉક્ટરની સલાહ વગર કરવો નહીં, કારણ કે ગુણ તો ઘણા છે, પણ જો આપણે એનો જાણી જોઈ કે એનો અભ્યાસ કર્યા વગર ઉપયોગ કરીએ તો પાછું નુકસાન પણ કરે છે. એટલે કોઈ ડૉક્ટરની સલાહ લઈ એનો ઉપયોગ કરી શકાય છે. તો આ અપરાજિતાની વેલ કોઈએ વાવવી હોય તો એના બીજ જો તમે જોઈ શકો છો કે શીંગો ઘણી આવી રહી છે, તો એના બીજ પણ હું ફ્રીમાં મોકલી આપીશ. ફક્ત તમારે કુરિયર ચાર્જ આપવો પડશે. બાકી જેને જો આ ઘરે વેલ વાવવી હોય અપરાજિતાની, એને બીજ હું ફ્રીમાં મોકલી આપીશ. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. આભાર. જય હિન્દ.